માળિયા તાલુકા પંચાયતના પ્રમુખ પદ માટે આગામી તારીખ એકત્રીસ ના ચૂંટણી, ભાજપ દ્વારા પૂર્વ પ્રમુખ ભાવનાબેન દિલીપસિંહ સિસોદિયાને મળ્યું મેન્ડેટ. માળીયા હાટીના તાલુકા પંચાયતનું રાજકારણ છેલ્લા ઘણા સમયથી ગોટાળે ચડ્યું હતું. પ્રથમ ભાજપના સદસ્યો દ્વારા અવિશ્વાસના પ્રસ્તાવ બાદ પ્રમુખને પક્ષમાંથી સસ્પેન્ડ કરાયા બાદ ઉપપ્રમુખને કાર્યકારી પ્રમુખ પદ આપ્યા બાદ આજે તાલુકા વિકાસ અધિકારી દ્વારા આગામી તારીખ એકત્રીસ ના પ્રમુખ પદ માટેની ચૂંટણી જાહેર કરતા આજે પ્રદેશ ભાજપ દ્વારા પૂર્વ પ્રમુખ ભાવનાબેન દિલીપસિંહ સિસોદિયાને ફરી મેન્ડેટ મળ્યું છે. હાલ તાલુકા પંચાયતમાં કુલ વીસ સદસ્યોમાં ચૌદ ભાજપના, જેમાંથી એક પક્ષમાંથી સસ્પેન્ડ છે, પાંચ કોંગ્રેસ અને એક આમ આદમીના સદસ્યો છે. લગભગ હવે પૂર્વ પ્રમુખને મેન્ડેટ મળતા માળિયા તાલુકા પંચાયતનું માળખું સ્થિર થશે તેવું મનાઈ રહ્યું છે. રિપોર્ટર વિનોદ બી રૂજાતલા, માળિયા હાટીના.
ઓગણત્રીસ છ બે હજાર ચોવીસ, ઓગણત્રીસ સાત બે હજાર ચોવીસ અને સોમવારના અમારા માળિયાહાટીના તાલુકા પંચાયતના પ્રમુખની ચૂંટણી હતી, જેમની અંદર જનરલ સ્ત્રીમાં અમારે આજે સર્વાનુમતે ભાવનાબેન નરેન્દ્રભાઈ ઉર્ફે દિલીપભાઈ સિસોદિયા બિનહરીફ તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે બધા જ સદસ્ય તાલુકાના સર્વસંમતિથી અમે ભાવનાબેન સિસોદિયાજીનું પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવેલ છે. જેમની અંદર જુનાગઢ જિલ્લા ભારતીય જનતા પક્ષ પ્રમુખ શ્રી કિરીટભાઈ પટેલ દ્વારા ઝોન પ્રભારી આપણા જિલ્લાના મહામંત્રી કરદાણી સાહેબ પણ અહીંયા મેન્ડેટ લઈને આવ્યા છે અને એમાં વ્હીપ પણ જાહેર કરવામાં આવેલ છે. ભારતીય જનતા પાર્ટીના તમામ સભ્ય સદસ્યશ્રીઓ આજે ભાવનાબેનના નામ ઉપર સર્વસંમતિ આપેલ છે અને આજે પ્રમુખ તરીકે ભાવનાબેનનું એક જ ફોર્મ ભરાણું છે અને ભાવનાબેન પ્રમુખ તરીકે જાહેર થાય છે.